શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય ૨ શ્લોક ૬૦. યતતો હ્યપી કૌંતેય પુરુષસ્ય વિપશ્ચિતઃ ઇન્દ્રિયાણી પ્રમાથીની હરંતિ પ્રસભ મનઃ. હે કુંતી પુત્ર અર્જુન, ઇન્દ્રિયો એટલી પ્રબળ અને અશાંત હોય છે કે તે વિવેકપૂર્ણ જ્ઞાનથી સંપન્ન અને આત્મનિયંત્રણની સાધના કરતા મનુષ્યના મનને પણ બળપૂર્વક હરી લે છે. ઇન્દ્રિયો એ જંગલી ઘોડાઓ જેવી હોય છે જેની તાજી લગામ ખેંચેલી હોય. તેઓ બેકાબૂ અને અવિચારી હોય છે અને તેથી તેમને અનુશાસિત કરવી એ સાધક માટે મહત્વપૂર્ણ યુદ્ધ હોય છે, જે તેણે આંતરિક રીતે લડવું પડે છે. આથી આધ્યાત્મિક ઉન્નતિના અભિલાષીઓએ કાળજીપૂર્વક કામ અને ક્રોધના રંગે રંગાયેલી આ નિરંકુશ ઇન્દ્રિયોને કાબૂમાં રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ, નહીં તો તે ઉત્તમ સાધકની પણ આધ્યાત્મિક પ્રગતિનો વિધ્વંસ કરવાની અને તેને માર્ગથી ચ્યુત કરી દેવાનું બળ ધરાવે છે. શ્રીમદ ભાગવતમ સ્કંધ 9 અધ્યાય 6 માં વર્ણિત કથા આ કથનનું ઉપયુક્ત ઉદાહરણ છે. પ્રાચીન સમયમાં એક મહાન મહાન તપસ્વી મુનિ હતા, જે સૌભરીના નામે જાણીતા હતા. તેમનો ઉલ્લેખ ઋગ્વેદમાં છે, જેમાં સૌભરી સૂત્ર નામનો મંત્ર છે. સૌભરી સંહિતા નામનો એક ગ્રંથ પણ છે. આમ તેઓ કોઈ સાધારણ તપસ્વી ન હતા. સૌભરીએ પોતાના શરીર પર એટલું નિયંત્રણ પ્રાપ્ત કર્યું હતું કે તેઓ સ્વયંને યમુના નદીમાં ડૂબાડીને તેના જળમાં ધ્યાન ધરતા. એક દિવસ તેમણે બે માછલીઓને સમાગમ કરતા જોઈ. આ દ્રશ્યે તેના મન અને ઇન્દ્રિયોને હરી લીધા અને તેમનામાં સંભોગ કરવાની ઈચ્છા જાગૃત થઈ. તેમણે તેમની આધ્યાત્મિક સાધનાનો ત્યાગ કરીને જળમાંથી બહાર નીકળીને પોતાની ઈચ્છાઓની તુષ્ટિ કેવી રીતે કરવી તે અંગે વિચારવા લાગ્યા. તે સમયે અયોધ્યાના રાજા માંધાતા હતા, જેઓ ખૂબ પ્રખ્યાત અને ઉમદા શાસક હતા. તેમને 50 પુત્રીઓ હતી, જે એકબીજાથી અધિક સુંદર હતી. સૌભરીએ રાજાનો સંપર્ક કર્યો અને તેમની 50માંથી એક રાજકુમારીના હાથની માંગણી કરી. રાજા માંધાતાને મુનિના સામંજસ્ય અંગે અચરજ થયું અને તે વિચારવા લાગ્યા, આ વૃદ્ધ માણસ લગ્ન કરવા ઈચ્છે છે. રાજા સૌભરીની સિદ્ધિઓથી પરિચિત હતા અને તેથી ભયભીત હતા કે જો તે ના પાડશે તો આ તપસ્વી કદાચ શ્રાપ આપી દેશે, પરંતુ જો તે અનુમતિ આપી દેશે તો તેની કોઈ એક પુત્રીનું જીવન નષ્ટ થઈ જશે. તેઓ ધર્મસંકટમાં હતા. તેથી તેમણે કહ્યું, હે પવિત્ર મુનિ, મને તમારી વિનંતી સામે કોઈ વાંધો નથી. કૃપા કરીને આસન ગ્રહણ કરો. હું મારી 50 પુત્રીઓને તમારી સમક્ષ ઉપસ્થિત કરીશ અને જે તમારી પસંદગી કરશે તે વિવાહ કરીને તમારી થઈ જશે. રાજાને વિશ્વાસ હતો કે તેની કોઈપણ પુત્રી આ વૃદ્ધ તપસ્વીને પસંદ નહીં કરે અને આ રીતે તે આ મુનિના શ્રાપમાંથી પણ બચી જશે. સૌભરી રાજાના ઈરાદાથી પૂર્ણ જ્ઞાત હતા. તેમણે રાજાને કહ્યું કે તે આવતીકાલે આવશે. તે સંધ્યાએ તેમણે પોતાની યૌગિક સિદ્ધિઓનો ઉપયોગ કરીને સ્વયંને સુંદર નવયુવકના રૂપમાં પરિવર્તિત કરી દીધા. પરિણામે બીજા દિવસે જ્યારે તેઓ મહેલમાં ઉપસ્થિત થયા ત્યારે 50એ 50 રાજકુમારીઓએ તેમને તેમના પતિ તરીકે પસંદ કરી લીધા. રાજા તેણે આપેલા વચનોથી વિવશ હતો અને તેની બધી જ પુત્રીઓના વિવાહ આ તપસ્વી સાથે કરાવવા બંધાયેલો હતો.
હવે રાજાને 50 બહેનો વચ્ચે ઉત્પન્ન થનારા કલેશ અંગે ચિંતા થવા લાગી, કારણ કે તેઓએ કેવળ એક જ પતિ સાથે જીવન વ્યતીત કરવાનું હતું. જો કે, સૌભરીએ પુનઃ પોતાની યૌગિક સિદ્ધિઓનો ઉપયોગ કર્યો. રાજાના સંશય પર વિરામ મૂકીને તેણે 50 રૂપો ધારણ કર્યા અને 50 પત્નીઓ માટે 50 મહેલોની રચના કરી. તે પ્રત્યેક સાથે અલગ અલગ રહેવા લાગ્યા. આમને આમ હજારો વર્ષો વીતી ગયા. પુરાણો કહે છે કે સૌભરીને પ્રત્યેક પત્નીથી અનેક સંતાનો થયા અને તે સંતાનોને પણ સંતાનો થયા અને અંતે એક નાનું નગર બની ગયું. એક દિવસ સૌભરી ભાનમાં આવ્યા અને તેમણે કહ્યું, અહો ઇમ પશ્યત મે વિનાશમ, ભાગવતમ 9 જૂન 50. હે મનુષ્યો, તમારામાંથી જેઓ સાંસારિક ઉપલબ્ધિઓ દ્વારા સુખ પ્રાપ્ત કરવાની યોજનાઓ બનાવે છે, તેઓ સાવધાન થઈ જાઓ. મારું પતન જુઓ, હું ક્યાં હતો અને અત્યારે હું ક્યાં છું? મેં મારી યૌગિક સિદ્ધિઓ દ્વારા 50 શરીરો ધારણ કર્યા અને હજારો વર્ષો સુધી 50 પત્નીઓ સાથે જીવન વ્યતીત કર્યું. ઇન્દ્રિયોને તૃપ્તિની અનુભૂતિ ન થઈ, તેઓ કેવળ અધિક ભોગ માટે તરસતી રહી. મારા પતનમાંથી બોધ લો અને આ દિશામાં સાહસ ના કરવા સચેત થઈ જાઓ.